અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે વિવિધતા એકતા રૂપે નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે. જ્યાં એક તરફ નવરાત્રીનું આયોજન થાય છે તો કોલોનીમાં વસતા બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજાનું આયોજન કરે છે. તેમજ ઉત્તર ભારતીય સમાજ દ્વારા ઓએનજીસી કોલોની ખાતે રામલીલાનું આયોજન પ્રતિ વર્ષ કરતા હોય છે. ઓએનજીસી કોલોની મિની ભારતના ભિન્ન ભિન્ન પ્રાંતના ઉત્સવના સમૂહ નગરી બની જતી હોય છે. ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા પ્રતિવર્ષ જેમ રાવણ દહન કાર્યક્રમ માટે આગોતરું આયોજન કરી રહ્યું છે. દશેરાના સાત દિવસ પૂર્વે રામલીલાની શરૂઆત કરવામાં આવે છે. સાથે દશેરા અનુલક્ષીને મેળો યોજવામાં આવે છે. તો જિલ્લામાં સૌથી વધુ ઓએનજીસીના રાવણ દહનનું પણ અનેરું આકર્ષણ છે. રાજ્યના સૌથી મોટા રાવણ દહનનું આયોજનો પૈકી એક અંકલેશ્વર ઓએનજીસીનું હોય છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ઓગણપચાસ વર્ષના લગાતાર આયોજન વચ્ચે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા ચાલીસ દિવસથી રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા દહનના દશેરાના ઉત્સવની તૈયારી કરી રહ્યા છે. કારીગરો દ્વારા હાલ પચાસ ફૂટના રાવણ, સુડતાલીસ ફૂટના કુંભકર્ણ અને સુડતાલીસ ફૂટના મેઘનાથના કદાવર પૂતળા તૈયાર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જેમાં એકસો પચાસ કિલો પેપર પસ્તી, તેરસો કિલો નવા કાગળ, ત્રણસોથી વધુ બાંબુ વાંસ, પાંચસો મીટર સાડી સહિત પચાસ લીટર કલર તેમજ અન્ય સામગ્રી વડે આ ત્રણેય પૂતળા તૈયાર કરવામાં આવી રહ્યા છે. જે ગુજરાતના સૌથી મોટા આયોજનો પૈકી એક અંકલેશ્વર ઓએનજીસીનું આયોજન હોય છે. પૂરતી તકેદારી સાથે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચાલુ વર્ષ વરસાદના વિઘ્ન વચ્ચે પણ રાવણ દહન યોગ્ય રીતે થઈ શકે તે પ્રમાણે રાવણની કદાવર પૂતળાનું સર્જન કરવામાં આવ્યું છે. વધુમાં બે ઓક્ટોબરના રોજ રાવણ દહન સાથે વિશેષ નાસિકના કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલ આતિશબાજીનો ભવ્ય નજારો પણ યોજવામાં આવશે.
Okay, start.
હા, જય શ્રી રામ. હું દેશરાજ કેથવાસ, આપણે આ રામલીલાનો મંચ સંચાલક છું. આપણે આ વર્ષે ઓગણપચાસમો વર્ષ ચાલે છે રામલીલાનો, પણ અમે તૈયારી છે ને પચાસમા વર્ષ પ્રમાણે જ કરીએ છીએ. અમારી તરફથી બધી તૈયારી તો પૂર્ણ થઈ ગઈ છે. અત્યાર સુધી વરસાદનો વધારે જોર હતો, હમણાં વરસાદનો જોર ઓછો થયો છે, તો અમારી કામની ઝડપ વધારી છે, કારણ કે હવે મોડું કરાય નહીં. બધા લોકો તો માની ગયા, પણ હવે ઇન્દ્રદેવ મહારાજ પર એ છે કે ક્યારે વરસી પડે, એના લીધે અમે થોડા હમણાં સુધી રોકાયા હતા. કામ ધીમું ચાલતું હતું, પણ હવે કામ સ્પીડમાં કરવું પડશે, કારણ કે હવે ટાઈમ ઓછો થયો છે. આવતા વર્ષે અમારું પચાસમું વર્ષ છે, પણ તૈયારી અમારી ઓગણપચાસમાં પ્રમાણે જ રાખીશું. અને આ જે રાવણ, મેઘનાથ, કુંભકર્ણનો બનાવ જે પૂતળાઓ બને છે ને, એ અમે એવી રીતે બનાવીએ છીએ કે ગમે તેટલો વરસાદ પડે, લોચો થઈ જશે, સળગવામાં થોડુંક પડી શકે, સળગે નહીં, પણ અમારો રાવણ ભાંગશે નહીં અને લોચો થશે નહીં. એ બધાને એ બધું બરાબર મળશે અને આતિશબાજી બી ફૂલ રહેશે. જય શ્રી રામ.
શેનો શેનો ઉપયોગ કરવામાં આવ્યો છે આમાં?
આમાં આમાં લગભગ ત્રણસો પચાસની લગભગ ચોવીસ ફૂટના લાંબા વાંસ હોય છે, લગભગ સો દોઢસો કિલો પસ્તી હોય છે અને સારા પેપરો હોય છે, લગભગ ચારસો લીટર ગુંદર હોય છે અને ખીલીઓ અમે તો નાની નાની વસ્તુ બડી વધારે હોય છે. ચારસો લગભગ ચારસો પાંચ પાંચસો મીટર જેટલું સાડી વાપરીએ છીએ, મતલબ ટોટલી થઈને ચારસો પાંચસો મીટર એટલે કમસે કમ સિત્તેર એંસી સાડીઓ અમે વાપરીએ છીએ. જ્યારે વચ્ચે બે કાગળ ઉપર ને બે કાગળ નીચે, એમ વચ્ચે સાડી રાખવાથી શું થાય છે કે ગમે તેટલો વરસાદ પડે એટલે રાવણ પિલ્લાય નહીં અને કાગળો ફાટશે નહીં.
કેટલા ફૂટના છે?
આ પચાસ ફૂટના થાય છે, પચાસ પ્લસ માઇનસ થઈ શકે છે.
ને આતિશબાજીનું કેવું છે?
આતિશબાજી આપણે આતિશબાજી દર વર્ષની જેમ આ વર્ષે બી સરસ કરવામાં આવશે. નાસિકથી જે સ્પેશિયલ માણસ આવશે એ લોકો જ કરશે હમણાં.
Okay start.
हर साल के लिए की तरह मतलब ओ एन जी सी में हम इस बार भी रामलीला का आयोजन कर रहे हैं, जो कि मतलब फाइनली सत्ताईस सितंबर को स्टार्ट होगा और फाइनली रावण दहन जो है दो अक्टूबर को यहाँ पे होने वाला है। इसमें हम पाँच दिन शाम को जो है करीब साढ़े आठ से बारह बजे के बीच में रामलीला का फंक्शन करते हैं और साथ में एक मेला का ऑर्गेनाइजेशन ऑर्गेनाइजेशन भी बगल में ही होता है। और दो तारीख को जो है रावण के साथ मेघनाथ एंड कुंभकर्ण का दहन किया जाता है। उसके साथ साथ बहुत बड़ी आतिशबाजी होती है और ये फंक्शन ओ एन जी सी काफ़ी सालों से कर रहा है। इस बार ये अठहत्तर में स्टार्ट किया था और इस बार ये फोर्टी नाइन्थ ईयर है और हर बार की तरह ये भी इस बार भी बड़े धूमधाम से की जाएगी, जिसमें सारे मतलब अंकलेश्वर वासी एंड भरूच वासी को हम इनवाइट करते हैं कि they should come here और एंजॉय करें मतलब इस।